તપાસ જે સેટ થઈ એના અધિકારીઓ તપાસવા માટે આવ્યા હતા. ચાર વાગ્યાથી બેનની સાથે ચર્ચા કરી અને અંધારું થયા પછી સાત ને દસે મેડિકલ ચેકઅપના બહાને બેનને અંધારું થયા પછી અહીંયાથી ઉપાડીને લઈ જતા હતા. દીકરી પોલીસથી ગભરાયેલી હતી એટલે સાથે આકાશભાઈ હતું, એને એણે લાગણી વ્યક્ત કરી. હું ગયો, અધિકારીઓને વિનંતી કરી, અધિકારીઓએ અમારી દીકરીની લાગણી હતી કે મારે અત્યારે ઘરે જવું છે એટલે એને પાછા મૂકી ગયા. અહીંયા બેસીને દીકરીનું નિવેદન લીધું, સાત દસે લઈ ગયા છો, પોણા આઠે તમે પાછા મૂકી ગયા છો. મેડિકલ ચેકઅપ કરાવવાનું થતું હશે તો કાલ પરમ દિવસ આપની હાજરીમાં આપને ધ્યાન દોરીને કરાવવાનું થતું હશે, હું કરાવવા માટેથી તૈયાર છું. નંબર વન, દીકરી આપણા જજ સાહેબ છે, જે પોલીસ અધિકારીઓએ તમારી પાસે તપાસની અંદર તમે કીધું છે, તમને જે અમને આપવીતી કીધી છે, જે સાચી વાત છે એ સાચી વાત તમે સાહેબને રજૂ કરો. તમને અહીંયાથી લઈ ગયા ત્યારથી અત્યાર સુધીમાં શું શું થયું છે આપણા મેજિસ્ટ્રેટ સાહેબની સમક્ષ તમારી જે સાચી વાત હોય એ વર્ણવો.
કરેલી બેન કરી.
બોલ બેટા, બોલ બોલ.
ના ના, તમે.
તને અહીંયાથી મને જે ભાઈને સંભળાવ્યું હતું ને તે એ બધું જે તે કીધું, તે જે અનુભવ્યું છે, તને લઈ ગયા ત્યારથી અત્યાર સુધીમાં જે ઘટના બની તારી સાથે સાહેબ છે, આપણા જજ સાહેબ છે, એનું વર્ણન.
મને અહીંયાથી પેલા શુક્રવારે રાત્રે બાર વાગે ડેલો ખખડાવ્યો આગળનો, પછી પાછળનો ડેલો ખખડાવ્યો. એટલે મારા પપ્પા જાગીને આવ્યા અને એણે ડેલો ખોલ્યો. પછી ડેલો ખોલતા જ બે બે લેડીઝ પોલીસ અને બે જેન્ટ્સ પોલીસ હતા. એણે પપ્પાને એવું કીધું કે પાયલબેન ક્યાં છે? તો પપ્પાએ એવું કીધું કે પાયલબેન સૂતા છે. તો એણે કીધું પાયલબેનને જગાડો એમ. તો પપ્પાએ મને જગાડી અને હું બહાર આવી તો પોલીસ ની જે મહિલા કર્મચારી હતી એણે એવું કીધું કે મને કે તારો મોબાઈલ ક્યાં છે? એટલે મેં કીધું કે અંદર પડ્યો છે. એટલે અંદરથી આવીને મેં એને મોબાઈલ આપ્યો. મોબાઈલ આપી દીધા પછી અમને એવું કહેવામાં આવ્યું કે પોલીસ સ્ટેશન આવવાનું છે, સવારે અમે તમને મૂકી જશું. તો અહીંયાથી પપ્પા મારી જોડે આવ્યા હતા. પોલીસ સ્ટેશન અહીંયાથી અમને લઈ ગયા, એલસીબી ઓફિસ કહેવાય ત્યાં અમને લઈ ગયા. અને ત્યાં એક સર બેઠેલા હતા, એણે મને મારી હારે બધી પૂછતાછ કરી અને પછી એવું કીધું કે હજી હવે થોડીક વાર બેસો. પછી સર પાછા આવ્યા અને એણે એવું કીધું કે સવારે તમને એક બીજા મોટા અધિકારી આવવાના છે તો એનું પૂછતાછ કરીને તમને છોડી દેશે એમ. તો સવાર પડી ગઈ અને ત્યાં સુધી અમે એની ઓફિસે જ બેઠા હતા. અને સવાર પડી એટલે એ બીજા એક સર આવ્યા, દસ અગિયાર વાગે આવ્યા છે અને એને પાછી મારી પૂછતાછ કરી બધી. અને પછી પાછા અમને વારાફરતી બધાને પૂછીને બેહાડ્યા અને શનિવાર, હા, શનિવારના દિવસે એવી રીતે ત્રણ ચાર વાર નિવેદન લીધા. અને પછી મેં એક મારી હારે પોલીસ મહિલા કર્મચારી હતા, એને મેં કીધું કે મારે મારા પપ્પાને મળવું છે, કેમ કે પપ્પા રાતના ત્યાં બેઠેલા જ હતા અને બપોર પછીના પાંચ વાગી ગયા ત્યાં સુધી પપ્પા ઓલા પણ સિટી પોલીસ સ્ટેશને રાત્રે સુવા લઈ ગયા શનિવારના દિવસે. પછી નહીં, એસપી ઓફિસે લઈ ગયા, સોરી, એસપી એસપી ઓફિસે લઈ ગયા બપોરે ત્રણ સાડા ત્રણે. અને એસપી સર સામે અમને નિવેદનો અપાવ્યા ચારે ચારને અલગ અલગ રીતે. અને પછી પાછા અમને પાછા એલસીબી ઓફિસે લઈ આવ્યા. એલસી એલસીબી ઓફિસે લાવીને પાછા અમારા નિવેદનો કે પૂછતાછ કરી, જે કરવાનું હતું એ કરી પ્રોસેસ. અને પછી તેના રાત્રે.